ગણેશ ભગવાનની દસ દિવસ પૂજા અર્ચના બાદ શનિવારે વિસર્જન વખતે સુરત શહેરના અલગ અલગ વીસથી વધુ કૃત્રિમ તળાવો અને ત્રણ દરિયાકાંઠા પરથી આશરે એંસી હજારથી વધુ શ્રીજીની પ્રતિમાનું વાજતે ગાજતે અને ભીની આંખે વિદાય અને વિસર્જન કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ એંસી હજારથી વધુ નાની મોટી ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના થઈ હતી. દસ દિવસ ધામધૂમપૂર્વક ગણેશજીની પૂજા કર્યા બાદ શનિવારે તેમને વિદાય આપવામાં આવી હતી. આ માટે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં વીસ સ્થળોએ કૃત્રિમ તળાવ બનાવ્યા હતા. બીજી બાજુ ડુમ્મસ, મગદલ્લા અને હજીરા ત્રણ ઓવારા મળીને કુલ ત્રેવીસ સ્થળોએ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. સવારે છ વાગ્યાથી શરૂ થયેલ વિસર્જનમાં પ્રથમ એક કલાકમાં એકવીસથી વધુ પ્રતિમાઓનું વિસર્જન થયું હતું, જેમાં કાંદી ફળિયા, વીટી સર્કલ, સિલ્વર ચોક, મોટા વરાછાના કૃત્રિમ તળાવમાં પાંચ જ મૂર્તિનું વિસર્જન, જ્યારે હજીરામાં એક કલાકમાં સોળ મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આમ સવારના વિસર્જનની પ્રક્રિયા ધીમી ગતિએ ચાલ્યા બાદ જેમ જેમ દિવસ આગળ વધ્યો તેમ વિસર્જનની પ્રક્રિયા પણ પૂરજોશમાં ચાલી હતી અને અસલ સુરતી લાલાઓ હોય તેમ બપોર પછી જ વિસર્જન માટે નીકળતા રસ્તા ઉપર બપોરે વિસર્જન માટેની મૂર્તિની લાઈનો શરૂ થઈ હતી, જે છેક રાત સુધી જોવા મળી હતી. રાત્રે અગિયાર વાગ્યા સુધીમાં અઠ્યોતેર હજાર આઠસો ત્રેસઠ મૂર્તિનું વિસર્જન થયું હતું. વિસર્જન દરમિયાન ભક્તોનું ગણપતિ દાદા મોર્યા, આવતા વર્ષે વહેલા આવજોના સૂત્રો સાથે વિદાય આપી હતી. વિવિધ વિસ્તારોમાં વિસર્જનના આંકડા પર નજર કરીએ તો લિંબાયત ઝોનમાં પચીસ હજાર નવસો ચાર મૂર્તિઓનું વિસર્જન થયું હતું. કતારગામમાં બાર હજાર ચારસો બત્રીસ, સરથાણામાં આઠ હજાર ત્રણસો નેવ્યાસી, રાંદેરમાં પાંચ હજાર ત્રણસો બેતાલીસ, ઉધનામાં પાંચ હજાર બસો છાસઠ, વરાછામાં પાંચ હજાર નવસો પાંસઠ, ઓવારા પર ચાર હજાર પાંચસો દસ, અઠવામાં ચાર હજાર ચારસો સોળ, ડુમ્મસના ઓવારા પર ચાર હજાર એકસો ત્રાણું, હજીરામાં ત્રણ હજાર પાંત્રીસ, સચિનમાં ઓગણીસો પિસ્તાલીસ અને સેન્ટ્રલમાં છસો સાત મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જો કે આજે બપોરે પણ વિસર્જન પ્રક્રિયા યથાવત જોવા મળી છે. Bureau report, S twenty four news, Surat.